ડભોઈથી સાઠોદ વચ્ચે વર્ષ પહેલા રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો. આ બ્રિજ ઉપર નહીં જેવા વરસાદમાં જ ડામરના પોપડા ઉખડી ગયા હતા. 5 દિવસ પહેલા આવેલો કમોસમી વરસાદમાં આવેલા બ્રિજમાં કેટલીક જગ્યાએ ધોવાણ થઈ ગયું છે અને ખાડા પડી ગયા છે. જેટલી જલ્દી બની શકે તેટલી ખાડાઓ પૂરવા અને ડામર નખાય તેવી વાહન ચાલકોની માંગ ઉઠવા પામી છે. બ્રિજની ઉપર ડામર ઉખડી ગયો છે, ખાડા પડી ગયા છે. લાગતા વળગતા વિભાગ દ્વારા દેખરેખ નહીં રાખી બેદરકારી રાખવામાં આવતા હાલત બ્રિજ રોડ ખરાબ થઈ ગઈ છે. જાણવા મળતી વિગત અનુસાર ડભોઈથી સાઠોદ જવાના રોડ પર સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટે ટ્રેનની લાઇન નવી નાખવામાં આવી છે અને ટ્રાફિકની સમસ્યા દૂર કરવા એક વર્ષ પહેલા રેલવે ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો હતો, પરંતુ લાગતા વળગતા વિભાગ દ્વારા આ ઓવરબ્રિજની દેખરેખ નહીં રાખવાને કારણે બેદરકારી રાખતા ઓવરબ્રિજ ઉપર નહીં જેવા વરસાદમાં ડામર નીકળી ગયો છે અને ખાડા પડી ગયા છે, જેને લઈને વાહન ચાલકોને અવરજવર કરવામાં તકલીફો પડી રહી છે. પંચર પડે તેવા બનાવો પણ બની રહ્યા છે અને વહેલી તકે લાગતા વળગતા અધિકારીઓ ખાડા પુરાય, ડામર નાખવામાં આવે તેવી માંગ ઉઠી.